પચીસ બે બે હજાર બાવીસ ના રોજ રાજકોટ મહાનગરપાલિકાના શાખા દ્વારા આ ઠરાવ ઠરાવ ગુજરાત સરકારનો જે છે કે ભાડા જ્યારે કોઈ પણ અધિકારી કે પદાધિકારી પ્રાઇવેટ ઉપયોગ માટે સરકારી વાહન લઈ જતો હોય તો એનું ભાડું ચૂકવવું પડે કેટલા રૂપિયા ચૂકવવું પડે એનો ઠરાવ છે તેમાં

અઠ્યાવીસ છ બે હજાર બાર ના પરિપત્ર લીધેલ બે એટલે હું જે બોલો ભાડા ની રાજ્ય સરકાર શ્રી દ્વારા પ્રવર્તમાન માઇલેજ ભથ્થાના દર અને સરકારી વાહનોના ખાનગી ઉપયોગ માટેના ભાડા દર

આપણે રાજકોટ મહાનગરપાલિકાના વિભાગ ને જાણ કરી છે એમાં મેયર પણ આવી જાય છે સ્ટેન્ડિંગ ચેરમેન આવી જાય છે બધા અધિકારીઓ પદાધિકારીઓ બધાને આ નિયમ લાગુ પડે છે એટલે રાજકોટના મેયર શ્રી જે બોલ્યા છે એ સાચું છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે બે રૂપિયાની વાત કરી અને મેયર ને નીચું દેખાડવાની જે વાત કરી છે એમાં આમ મેયર સાચા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ખોટા જેવું સાબિત થાય આમાં સ્પષ્ટ ઉલ્લેખ છે ખાનગી ઉપયોગ પોતે કરે અથવા પોતાના પરિવારને સાથે લઈને જાય એ પોતાનો ખાનગી ઉપયોગ થયો છે સરકારી કામે જતા હોય કોઈ ગાડી દાખલા તે કોર્પોરેશન અહીંથી આપણને દિલ્હી મોકલે મુંબઈ મોકલે કે ભાવનગર મોકલે કે રાજસ્થાનના કોઈ પણ સિટીમાં મોકલે તો એ વાહનનો ખર્ચ કોર્પોરેશન મોગવવાનું હોય છે કોઈ કોઈ અધિકારી પદાધિકારી ભોગવવા નથી કારણ કે એ કામ છે આ લઈ જઈ ન શકાય મારી કારણ કે હું પણ પણ એમાંથી પસાર થયો છું મેં વાહનનો વર્ષ સુધી ઉપયોગ કર્યો છે કોર્પોરેશનના વાહનનો મેં પણ ક્યારે એવો ઉપયોગ નથી કર્યો કે જે અંદર બીજા બારના લોકો કે અમારા પાર્ટીના કોઈ કાર્યકરો હોય અને એના ઉપયોગ માટે જાય એવું ક્યારેય બન્યું નથી અને બનવું પણ ન જોઈએ